તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમને એક નવા વિડીયોની અંદર. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ યુટ્યુબની અંદર જે પ્રશ્ન તરીકે પૂછવામાં આવે અને તેમાં વોટ આવતા હોય તે કઈ રીતે પ્રશ્ન પૂછવો અને યુટ્યુબની અંદર કઈ રીતે તેને લગાવવો તે આપણે આજે જોઈશું. તો વિડીયોને આગળ બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા હોય અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જોઈએ હવે અને મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ. તો ચાલો જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. સૌથી પહેલાં તો તમારે YouTube ખોલી દેવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા પ્લસવાળું ત્રીજા નંબરમાં ઓપ્શન આવે ત્યાં ઓકે આપવાનું છે. ત્યાંથી હવે તમારે ત્રણ ઓપ્શન આવશે, વીડિયો, શોર્ટ વીડિયો, લાઈવ અને પોસ્ટ. સોરી મિત્રો, ચાર ઓપ્શન આવશે. ત્યાંથી હવે તમારે પોસ્ટ ઉપર ઓકે આપવાનું છે અને પોસ્ટની અંદર જે પહેલા નંબરનો ઓપ્શન છે ત્યાં ઓકે આપવાનું છે. ત્યાંથી હવે તમારે પ્રશ્ન અહીંયા લખવાનો છે, જે તમારો પ્રશ્ન પૂછવાનો હોય યુટ્યુબની અંદર એ લખવાનો છે. હું લખી દઉં છું, યુટ્યુબમાં ફોટા પોસ્ટ કઈ રીતે કરવા. આવી રીતે પ્રશ્ન તમારે લખી દેવાનો છે અને પાછળ પ્રશ્ન ચિહ્ન આપી દેવાનું છે. હવે તમારે અહીંયા ઓપ્શન, અહીંયા તમારે પ્રશ્ન લખી દેવાનો છે. પછી અહીંયા તમારે ઓપ્શનનું ઓપ્શન આવે છે નીચે એડ ફૂલ ઓપ્શન, ત્યાં ઓકે આપવાનું છે. અને પછી અહીંયા ટેક્સ આવે ત્યાં ઓકે આપવાનું. ત્યાંથી તમારા ઓપ્શન આવશે બે, ત્યાં જે પણ ઓપ્શન આપવાના હોય આપી દેવાના. યુટ્યુબમાં ફોટો કઈ રીતે પોસ્ટ કરવા તો તેના ઓપ્શન આપી દઈએ આપણે. કોઈ બી આપણે ઉદાહરણ તરીકે લઈએ, તમારે જે પણ પ્રશ્ન પૂછવો હોય પૂછી લેવાનો. YouTube YouTube અને અહીંયા લખી દઈએ ચેનલ. આવી રીતે ઓપ્શન આપી દેવાના. બે ઓપ્શન આવશે ને, તમારે જો ચાર ઓપ્શન આપવા હોય તો અહીંયા એડ ઓપ્શન ઉપર ઓકે આપવાનું છે અને ઓપ્શન અહીંયા આપી દેવાનું છે. હવે અહીંયા ઓપ્શન આવશે, તમારે ત્રીજા નંબરનું ઓપ્શન પણ કોઈ આપી દેવાનું છે. જેમ કે હું આપી દઉં છું. હું ખાલી આ સેમ્પલ માટે તમને શીખડાવવા માટે લખું છું કોઈ પણ. હવે ચોથા નંબરનું પણ ઓપ્શન અહીંયા એડ ઓપ્શન ઉપર ઓકે આપીને લખી દેવાનું છે. આવી રીતે ચાર ઓપ્શનો આપી અને તમારે અહીંયાથી પોસ્ટ ઉપર ઓકે આપવાનું છે ખૂણામાં. હવે તમારો અહીંયા પ્રશ્ન એડ થઈ ગયા છે યુટ્યુબ. તો આજે આ વિડીયોમાં આટલું જ. તો મળીએ એક નવા વીડિયો સાથે.